સ્વાગત છે તમારા આજના વિડીયોમાં. આપણે આના આગલા વિડીયોમાં સેવન સિસ્ટર એટલે કે સાતબહેનો તરીકે ભારતમાં જે રાજ્યો છે તેના યાદ રાખવાની આપણે ટ્રીક શીખ્યા હતા. હવે આજે એમાં જે સાત રાજ્યો છે એમાં પાટનગર યાદ રાખવાની આપણે એક ટ્રીક શીખીશું. તો એ ટ્રીકમાં તમારે થોડું બહુ ખાલી યાદ રાખવાનું થશે કે જે સિમ્પલી તમને હું યાદ રખાવી દઈશ. ઓકે, તમે જે શીખ્યા હતા કાલે એમાં તમને રિવિઝન કરાવી દઉં કે એ ટી એમ આના મમ્મી, એટલે એ થી અસમ, ટી થી ત્રિપુરા, એમ થી મેઘાલય, આર થી અરુણાચલપ્રદેશ, ના થી નાગાલેન્ડ, મ થી મણિપુર અને મી થી મિઝોરમ. આમ કરતા સાત પાટનગરના નામ હવે આપણે લખીશું આના ઉપર. ઓકે, પહેલા આવ્યું અસમ. તો અસમ છે તો અસમમાં તમે જો શબ્દ વાંચો ને તો પાછળ તમને લખેલું આવે સામ. સામનો હિન્દીમાં મતલબ સામ એટલે હવે ગુજરાતીમાં એનો જો આપણે મતલબ કરવા જઈએ તો સામનો મતલબ થાય છે સાંજના સમયે. સાંજના સમયે તમારે દસ પૂરી ખાવાની છે. તો સાંજના સમયે દસ પૂરી એટલે તમે એના પરથી આસામ એટલે દસ પૂરી એટલે દિસપુર લખી શકો છો, જે અસમની પાટનગર કે રાજધાની છે. ઓકે, બીજા નંબરમાં આવ્યું ત્રિપુરા. ત્રિપુરાનું તમારે યાદ રાખવાનું છે સિમ્પલ, એ તો તમારે યાદ રાખવું જ પડશે, અગરતલા. ઓકે, ત્રીજા નંબરમાં આવ્યું મેઘાલય. મેઘાલયનું યાદ રાખવા માટે એકદમ જ ઇઝી ટ્રીક છે કે મેઘા નામની છોકરી હાઈટમાં લાંબી છે. તો તમે આને કેવી રીતે લખશો ઇંગ્લિશમાં? તો ઇંગ્લિશમાં તમારે લખવું હશે તો તમે લખશો she is long. She is long. અને તમે ભેગું કરી બોલવાનું જાઓ તો તમે કેવું વાંચો? શિલોંગ. એટલે તમે એને કહી શકો કે મેઘાલયની રાજધાની કઈ છે? તો શિલોંગ. ઓકે, ચોથા નંબરમાં આવ્યું અરુણાચલપ્રદેશ. અરુણાચલ પ્રદેશમાં જે આગળનો જે શબ્દ છે અરુણા, તો તમારે યાદ રાખવાનું અરુણા નામની છોકરી ઈંટોના ભઠ્ઠા પર કામ કરે છે અથવા ઈંટોના નગરમાં રહે છે. તો જ્યાં અરુણા આવે ત્યારે ઈંટોનો ભઠ્ઠો અથવા ઈંટોનો નગર યાદ રાખો. એટલે ઈંટોનો નગર કહીએ એટલે અરુણાચલપ્રદેશ આવે, એની રાજધાની આવે ઈટાનગર. ઓકે, ત્યારે બાદ આવે નાગાલેન્ડ. હવે શબ્દ તમે નાગાલેન્ડ સમજો કે જ્યાં નાગાની પબ્લિક હોય ત્યાં લોકો જવાનું પસંદ કરતા નથી, એટલે કોઈ જવાનું પસંદ કરતા નથી, કોઈ નહીં જવાનું પસંદ કરતા, કોઈ ના. એટલે તમે એને યાદ રાખો કોહિમા, નાગાલેન્ડની આવે કોહિમા. ઓકે, હવે આવે મણિપુર. તો મણિપુરની યાદ રાખો, જો મણિપુરની ખાસ યાદ રાખજો કે મણિપુર અત્યારે ખૂબ જ ચર્ચામાં રહેલું છે. તો મણિપુરની યાદ રાખજો. તો મણિપુરને જ્યારે આપણે ઇંગ્લિશમાં લખવા જઈએ તો આપણે એને શબ્દ મની એવું શબ્દ આવે છે તમારા મનમાં, મની. એ મની આપણા જીવનમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આઈએમપી છે, ઇમ્પોર્ટન્ટ છે. તો જ્યારે તમે મણી આવે, મણી એટલે મની, ઇંગ્લિશમાં તમે એને લખો મની એવું સમજો, તો મની આવે એટલે આઈએમપી એટલે ઇમ્પોર્ટન્ટ છે આપણા જિંદગીમાં. ઇમ્પોર્ટન્ટ ઉપરથી લખી નાખો તમે ઇમ્ફાલ.
કે જે મણિપુરની રાજધાની છે. ઓકે, છેલ્લા નંબરમાં આવ્યું મિઝોરમ. મિઝોરમ એ આ જે આપણે લખાવ્યા એમાં છેલ્લા નંબર પર મિઝોરમ છે. મિઝોરમની તમે યાદ રાખજો કે મિઝોરમની થાય છે આઇઝોલ. ઓકે, કેટલાક લોકો કહેશે જો અમને યાદ ના રહે તો તમે એક કામ કરો, મિઝોરમનો જ્યારે તમે સ્પેલિંગ લખશો તો મિઝોરમના સ્પેલિંગમાં પણ ઝેડ દેખાશે અને આઇઝોલના સ્પેલિંગમાં પણ તમને ઝેડ દેખાશે. જો આ રીતે પણ તમે યાદ રાખી શકતા હો તો તમે યાદ રાખી શકો છો. આમ કરતા તમને સાથે સાત રાજ્યોની તમને રાજધાની મળી જશે, જેમાં અસમની દિસપુર છે, ત્રિપુરાની અગરતલા છે, મેઘાલયની શિલોંગ છે, અરુણાચલ પ્રદેશની ઈટાનગર છે, નાગાલેન્ડની કોહિમા છે, મણિપુરની ઇમ્ફાલ છે અને મિઝોરમની આઇઝોલ છે. આમ આ સૂત્ર મુજબ તમે સાત રાજ્યોની રાજધાની પણ રાખી શકો છો. હવે તમારે ગુજરાતની અત્યારે આપણી રાજધાની છે ગાંધીનગર, પણ ગાંધીનગર પહેલાની રાજધાની કઈ હતી તે તમારે મને જણાવવાનું છે. ગાંધીનગર અત્યારે છે, પણ એની પહેલાની કઈ હતી, કે ગુજરાતની પહેલી રાજધાની કઈ હતી તે તમારે મને જણાવવાનું છે. વિડીયો જોવા બદલ thank you.